જય માતાજી, સીતારામ બધાની, કેમ છો? મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. કાલે આપણે પઠો કાંઠાનો કર્યો તો વીડિયો, આજે આપણે બોર્ડરવાળા કાંઠાનો કરીએ છીએ. આવી રીતના સાઇનવાળું આવશે ને આવી રીતના આવશે પ્લેનમાં, ને આખું પ્લેન જોર્જટનું કાપડ છે. આ વોશેબલ નથી, ડ્રાય ક્લીન થાય. એમાં આવી રીતના કલર આપણી પાસે અલગ આવ્યા છે. Blue colour, black colour, three colour, રીંગણી કલર, ગ્રીન કલર, લીલો કલર છે, મહેંદી કલર છે, જાંબલી કલર છે, પિંક છે. પછી આવી રીતના એ શેડ ઉપર અપાય. આવી રીતના એના બ્લાઉઝ પણ થઈ શકે, એમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ કરી શકીએ આપણે કે આવી રીતના છે તો ગુલાબી, દુધિયા, એવી રીતના એનું કાંઠામાં પણ આપણે બ્લાઉઝ કરીને પહેરી શકાય. આવી રીતના આમાં રેડ, રાણી, ગુલાબી, આવી રીતના કોમ્બિનેશન કરાય. પછી આ વ્હાઈટ છે તો એની અંદર આવી રીતના પણ કરી શકાય. આમાં રેડ પણ જાય, ગુલાબી પણ જાય, આમ પણ કરી શકાય. આ કોટનના છે બધા બ્લાઉઝો આપણી પાસે, એટલે આવી રીતના પણ કરી શકાય. જે બહેનોને જોતું હોય ને આવી રીતના કોટનનું ને આવી રીતના. પછી આવું ડિઝાઇનવાળું આવે આખું. આ પણ બ્લાઉઝ જ છે, એકદમ કોટન મસ્ત. એમાં પણ આ કલર જાય, થ્રી કલર, એકદમ ઠંડો કલર છે. અને આ મોરપીચ કલર છે. એક આ કોટનના છે. આ પ્યોર શિફોનની સાડી છે, આ વોશેબલ નથી. ઓકે, આમાં પણ અલગ અલગ પ્રકાર બધાય, આમાં પણ બ્લુ પણ જાય. આવી રીતના કોમ્બિનેશન થાય એનું બધાયનું. આ કાઠું માત્ર સાતસો રૂપિયામાં છે. બ્લાઉઝનું અલગ અલગ પ્રાઇસ છે બ્લાઉઝની બધાયની, એટલે બ્લાઉઝ બધાયની અલગ અલગ એની પ્રાઇસ રહેશે. આમાં પણ કેટલા બધા કલર જઈ શકે. આમાં પણ જાય, બીટ પણ જાય અને રેડ પણ જાય અને યલો પણ આમાં જાય. પછી આ પણ એવું રીતના જ કોટનના જ બધા બ્લાઉઝ છે આપણી પાસે, ઓફ વ્હાઇટ ઉપર બધો સેટ. એવી રીતના આ મહેંદી કલર પણ જાય, અને આ ગુલાબી પણ જાય એમાં. ને મેથી પીળો પણ આપણી પાસે અવેલેબલ નથી અત્યારે, પણ આવી જશે આવી રીતના. આ ચેક્સવાળામાં આમાં પણ બધા કલર જાય. આમાં ગ્રીન પણ મસ્ત લાગે. મેં એક પીસ તમને ખોલીને બતાવ્યો. આવી રીતના બોર્ડરવાળું સિલ્કવાળું બેલ્ટ આવે આખું, ને જરી બોર્ડર આવે છે અને પ્યોરમાં આવે. આ ઘરે વોશેબલ નથી, ઘરે ન થાય. આની કિંમત છે સાતસો રૂપિયા. આખું ગોલ્ડન છે. આમાં કોઈ બી કલર આપણે કરી શકીએ, પહેરી શકીએ. આમાં જાંબલી પણ પહેરી શકીએ. લાઇટ પણ છે અને ડાર્ક પણ છે. આમાં બે કલર છે, રીંગણી પણ છે અને એકદમ ઝાંખો ઘાટો જાંબલી પણ છે.